ખોટા થાકી જાય, ઘડીક ભલે બેઠા.
શું હતું બોલો?
શું તો આ માજીનું કંઈક પ્રોબ્લેમ છે ને કંઈક?
70,000 રૂપિયાનો નોટિસ આવશે.
એ દાદા એક્સપાયર થઈ ગયા છે ને, પછી એમાં જે પેમેન્ટ થતું રહ્યું ને એ પેમેન્ટ ઉપાડીને વપરાઈ ગયું છે.
કેટલા વર્ષનું?
અવસાન થયું હોય ત્યારથી હોય.
કાંઈ નહીં, લેખિત આપી દો ને, જે કાંઈ તમારે ભરવાના દંડ નીકળે.
તો અમે મોકલવાના છીએ. તો મેં કાલ બેનને કીધું કે અમે તમને નોટિસ મોકલશું, તો અહીંયા આવવાની જરૂર જ નહોતી કોઈએ.
તો અત્યાર સુધી કાંઈ વેરીફાઈ જ નહીં છે, માણસ હયાત છે કે નથી એવું કાંઈ?
વેરીફાઈ જોયું ને, અમે એમને બંધ ના કરીએ, શક્ય હોય ને ત્યાં સુધી. આ માણસ આ ઉંમર છે માડીની, આ ઉંમર છે, મારીથી આ વર્ષે વેરીફાઈ ન થયા હોય તો હું બંધ કરી દઉં ને પછી માડી માની લો કે જીવે છે અને અહીંયા આવે તો એને કવડી પ્રોસેસ કરવી પડે શરૂ કરાવવામાં, ખબર?
એક મિનિટ, બરાબર છે.
એટલે અમે થોડીક એવી ભલમનસાઈ રાખતા હોય કે કોઈ વૃદ્ધ સહાય મેળવતા હોય.
એમાં એવું છે સાહેબ, એ માડી જે છે એને દીકરો નથી કોઈ.
બધી વાત મને બેને કાલે કહી દીધી, દીકરો નથી, એની પાછળ કોઈ નથી.
બરાબર. બીજા નંબરમાં કે એને કોઈ એવી છેતરપિંડી કાંઈ કરેલી હોય તો એ વાત તો હું માનું છું.
દાદા ગુજરી ગયા છે, બધી વાત થઈ ગઈ.
તો ખૂટોડાના 52 નામ એવા ફેક નીકળે, સવારમાં નોટિસ કાઢવો, આ માડીનું જે કાંઈ છે રસ્તો છે.
તમારે ભઈલા, અહીંથી અમે નોટિસ
તમારે નથી જવાનું એટલે તમે કોની હારે વાત કરો એ ખબર છે કે પેલા?
તમે કોની હારે વાત કરો?
હા, મને બધી ખબર છે.
શાંતિ રાખો.
બરાબર, તમારે એટલું બધું મને કહેવાની જરૂર
શાંતિથી બહુ વ્યવસ્થિત અને શાંતિપૂર્વક વાત કરું છું.
હા, બસ.
કોની હારે વાત કરવી આમાં તમે?
હા, તો હું એને સમજાવું છું કે બરાબર, તમ તારે તમારું જે કાંઈ નોટિસ આવતી હોય એ નોટિસ તમે કાઢી ગયો, એ નોટિસ જે આવે ને એ આપી દેજો.
હા, તો હું ઈ જ કહું છું, હું તમને કઈ જેમ હા, તો નોટિસ મોકલશું એમ જ કીધું,
બરાબર, હાલ કાઢી દેજો નોટિસ જે હોય એ. બીજું હોય હું અહીંયા. મારું નામ છે રમેશ ઝીંઝવાડિયા, ગામ મોટા ખુટવડા. હું છેલ્લા ઘણા સમયથી સામાજિક ક્ષેત્રે કામગીરી કરું છું. કાલે એક ઘટના એવી ઘટી છે મહુવા મામલેદાર કચેરીમાં. મહુવાના કોઈ સ્થાનિક વૃદ્ધ માતા હતા, એ વૃદ્ધ માતાને મહુવા મામલેદાર કચેરીમાં લગભગ 2 થી 3 વાર ધક્કા ખવડાવવામાં આવ્યા હતા, જેને લઈને વૃદ્ધ માતાએ કંટાળીને મારો સંપર્ક કર્યો. હું અહીંથી ખુટવડા સાથે માડી હારે જઈ ખુટોડાથી મામલેદાર કચેરીમાં જઈ અને જે તે વિભાગના અધિકારીને મેં વાત કરી કે ભાઈ, આ માડીને તમે ખોટી રીતે હું હેરાન કરો છો. તો અધિકારી દ્વારા એવા જણાવવામાં આવ્યું કે ભાઈ, તમે જે કોઈ હોય એ તમારે વહીવટ કરવાનો નથી, હું અને વૃદ્ધ માતા સમજી લેવું. તો આવા ખરેખર જે કર્મચારી છે કે પોતાની ફરજ દરમિયાન જે બેદરકારી કરે છે, અરજદારોને અયોગ્ય જવાબ આપે છે, તેને સામે યોગ્ય કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી મારી વિનંતી છે.